વંદે. આજે આ the Fortune restaurant, party plot અને આ હોટલના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના સન્માનીય, અમારા સૌના માર્ગદર્શક, પૂર્વ શિક્ષણ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના સતત બીજી વખત જેમને પાર્ટીએ આખા જિલ્લાની ધુરા સોંપી છે એવા આપણા સૌના યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, બાજુમાં જ બેઠેલા આપણા વાવના લોકપ્રિય ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સાહેબ, આમ તો મારા પ્રમુખ પણ રહી ચૂક્યા છે કિસાન મોરચાના, મેન બાપુએ એમના હાથ નીચે પણ કામ કર્યું છે, અને હાઉસિંગ બોર્ડના પૂર્વ ચેરમેન મગનભાઈ માળી, મારા મિત્ર, અને મને પણ કાંઈ પણ મુશ્કેલી દેખાય તો હું નિખાલસ કહું છું એમ. બાકીની વાતમાં મને સમજણ પડે, પણ કે ગૂંચ પડે તો ગૂંચ ઉકેલી આપી અને ખૂબ સારી રીતે ધંધા રોજગારમાં પણ ખૂબ પ્રગતિ કરી છે અને મેં સાથે કામ કર્યું છે એવા મારા મિત્ર, જેમને હું ગુરુ તરીકે સંબોધું છું, એવા કનુભાઈ વ્યાસ સાહેબ, આપણા સંજયભાઈ બ્રહ્મભટ્ટ, આપણા શ્રેયસભાઈ પ્રજાપતિ અને સોરી હો બેન, મને ઠપકો આપશે, સોરી બેન હો, પ્રદેશના આપણા નેતા, પ્રદેશના નેતા અને આપણા સૌને વર્ષોથી સાથે રહીને આપણી સાથે કામ કર્યું છે અને જેમણે અમને પણ ખૂબ માર્ગદર્શન પૂરું પાડ્યું છે. હું શરૂઆતમાં ભાભરમાં આવ્યો ત્યારે નૌકાબેનને ઘરે નાસ્તો કરીને જવાનું પાર્ટીના કોમ માટે, એમનું માર્ગદર્શન મેળવી પાર્ટીનો કોઈ પણ કાર્યકર હોય એને એમ લાગે અમારું પોતીકું ઘર છે, એવા આપણા નૌકાબેન પ્રજાપતિ સાહેબ, હરિકાકા ચક્રવર્તી સાહેબ, આપણા ઉમેદદાન ગઢવીજી, સૌ સન્માનીય મંચ, જ્યાં જ્યાં પીરાજી, અમારા સાથી મિત્ર પીરાજી, સૌ ડૉક્ટર સાહેબ, બસ ડૉક્ટર સાહેબ, સૌ સન્માનીય મંચ અને ખૂબ મોટી સંખ્યામાં અમરતભાઈ તમારો પ્રેમ દર્શાવે છે કે આટલી મોટી સંખ્યામાં હોટલના ઉદ્ઘાટનમાં લોકો પધાર્યા હોય એવા આપણી ભાભરની આજુબાજુથી અહીંથી પધારેલા સૌ સન્માનીય આપણા આગેવાનો, યુવાન મિત્રો, હું અમરતભાઈ તમને અને ફૂલચંદભાઈને, બીજા કોઈ પાર્ટનર છે કે બે જ છો, બંને મિત્રોને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. હમણાં ગુરુ જ કહેતા હતા કે આ એક લોકોને ઉપયોગી થાય એવું નવું સાહસ છે, પણ કનુભાઈ હોય તો બહુ લોકો સાહસિક છે, બરોબર? હરિભાઈની કરોડોનો સટ્ટો ખેલી નાખે. એટલે અહીંના લોકોના ડીએનએમાં જ સાહસ છે. અને ગમે ત્યાં તમે જો, પેલો અમે રાયડા એડાની ખરીદી કરતા તો પેલો ભાભરનો વાયદો જોતા કે ભાભરનો વાયદો આજ શું છે, એના ઉપર આખા ભારતનું માર્કેટ ચાલતું. આવું આપણું સાહસિક સેન્ટર છે અને તમે બધા ધંધાનો ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમૃતભાઈ હું આયા, હું થોડોક લેટ પડેલો, બહાર ગયેલો હતો, એટલે અમારું માન સન્માન તમે સાચવ્યું, અમારું સન્માન કર્યું, તમારો આપના પરિવારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.